તો મિત્રો, અમુક જે એવા સ્થળો છે જે તમે ત્યાં આગળ જઈશો ને તો તમારું મન ત્યાં આગળ જ ચોંટી જશે, એવા અમુક સ્થળો છે. તો ચાલો દસેક સ્થળોના તમને નામ કહી દઉં હું. એક ઉપર આવે છે રણ ઓફ કચ્છ, સોમનાથ, ભુજ, રાણીની વાવ જે પાટણમાં આવેલી છે, દ્વારકાધીશ મંદિર, સાસણગીર નેશનલ પાર્ક, ચાંપાનેર પાવાગઢ, પછી વડોદરા જે અત્યારે બરોડાના નામે ઓળખાય છે, અમદાવાદ, જુનાગઢ.